ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
અત્યારે આંતરરાષ્ટ્રીય સ્તરે અનિશ્ચિતતા અને અવિશ્વાસનો માહોલ સર્જાયો છે. આવા માહોલમાં ભારત વિશ્વાસુ પાર્ટનર તરીકે ઉભરી રહ્યું છે, જેનું સુકાન PM Modi સંભાળી રહ્યા છે. PM મોદીની મોરિશિયસ મુલાકાત ભારતની તાકાત પણ બતાવે છે, જે ફીલ ગુડ બાબત છે. તમે પીએમની મુલાકાતની દરેકે દરેક તસવીરને જોશો તો એનાથી બંને દેશો વચ્ચેની દોસ્તીનો તમને ખ્યાલ આવી જશે. બિગ બ્રધરની જેમ ભારત મોરિશિયસનો ખ્યાલ રાખી રહ્યું છે. મોરિશિયસે ભારતનો આભાર માનવા માટે PM મોદીનું સન્માન કર્યું. તેમને the Grand Commander of the Order of the Star and Key of the Indian ઓશિયનથી નવાજવામાં આવ્યા છે, જે મોરિશિયસનું સર્વોચ્ચ નાગરિક સન્માન છે. PM Modi મોરિશિયસમાં પણ ખૂબ જ લોકપ્રિય છે. રાષ્ટ્રીય દિવસે તેમને એવોર્ડ સ્વીકારતા જોવા માટે હજારોની સંખ્યામાં લોકો એકઠા થયા હતા. મોરિશિયસના લોકો ભારે વરસાદમાં પણ છત્રીના આશ્રયે ઊભા રહ્યા હતા. PM Modi આ સન્માન મેળવનારા ભારતના પ્રથમ નેતા છે. વાસ્તવમાં તેઓ મોરિશિયસના 57મા રાષ્ટ્રીય દિવસની ઉજવણીમાં મુખ્ય અતિથિ બન્યા. આ ઉજવણી દરમિયાન મોરિશિયસના રાષ્ટ્રપતિ ધર્મવીર ગોખલે તેમનું સન્માન કર્યું હતું. અહીં રાષ્ટ્રીય દિવસની પરેડમાં ઇન્ડિયન નેવીની એક ટુકડીએ ભાગ લીધો હતો. આ ટુકડી ખરેખર તો ભારતના યુદ્ધ જહાજ આઈએનએસ ઇમ્ફાલના ક્રૂનો જ ભાગ છે. આ યુદ્ધ જહાજ રાષ્ટ્રીય દિવસની ઉજવણી માટે મોરિશિયસ પહોંચ્યું હતું. આ મુલાકાત દરમિયાન PM મોદીએ જાહેર કર્યું હતું કે મોરિશિયસમાં નવા સંસદ ભવનના નિર્માણમાં ભારત સહયોગ આપશે. PM મોદીએ એને લોકશાહીની જનની તરફથી મોરિશિયસને ભેટ ગણાવી હતી. આમ પણ ભારતને ભવ્ય સંસદ ભવન બનાવવાનો અનુભવ છે. હવે ભારત મોરિશિયસને નવું સંસદ ભવન બનાવવામાં મદદ કરશે. બંને દેશો વચ્ચેનો નાતો વધારે મજબૂત થવાનો છે, જેના માટે PM Modi અને મોરિશિયસના પીએમ નવીનચંદ્ર રામગુલામે 8 સમજૂતી કરાર કર્યા છે. પહેલો સમજૂતી કરાર મોરિશિયસની કેન્દ્રીય બેંક અને આરબીઆઈની વચ્ચે લોકલ કરન્સી સેટલમેન્ટ સિસ્ટમ માટે થયો હતો. બીજો સમજૂતી કરાર પ્રોજેક્ટ્સના ફાઇનાન્સ માટે મોરિશિયસની સરકાર અને સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની વચ્ચે થયો. ત્રીજો સમજૂતી કરાર ડિપ્લોમેટ્સના ટ્રેનિંગ પ્રોગ્રામ માટે મોરિશિયસના વિદેશ મંત્રાલય તેમજ ભારતના ઇન્સ્ટિટ્યૂટ ઓફ ફોરેન સર્વિસ વચ્ચે કરાર થયો. ચોથો સમજૂતી કરાર ઇન્ડિયન નેવી અને મોરિશિયસ પોલીસ વચ્ચે બિન લશ્કરી જહાજો વિશેની માહિતીના આદાન પ્રદાન માટે થયો હતો. પાંચમો સમજૂતી કરાર ભારતની ઈડી અને મોરિશિયસના ફાઇનાન્શિયલ ક્રાઇમ કમિશન્સ વચ્ચે થયો.
છઠ્ઠો સમજૂતી કરાર ભારતના સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ કદના ઉદ્યોગો માટેના મંત્રાલય અને મોરિશિયસના લઘુ અને મધ્યમ ઉદ્યોગો માટેના મંત્રાલયની વચ્ચે થયો. સાતમો સમજૂતી કરાર સરકારી અધિકારીઓની ટ્રેનિંગ માટે ભારત અને મોરિશિયસના સરકારી વિભાગો વચ્ચે થયો. આઠમો સમજૂતી કરાર Indian National Centre for Offshore Information Service તેમજ મોરિશિયસના દરિયાઈ વિસ્તારોના વહીવટીતંત્ર કરતા વિભાગોને વચ્ચે થયો છે. આ તમામ કરારથી ભારત અને મોરિશિયસ વચ્ચેના સંબંધો વધારે મજબૂત થશે. PM Modi મોરિશિયસના રાષ્ટ્રીય દિવસની ઉજવણીમાં બીજી વખત મુખ્ય અતિથિ બન્યા છે. પહેલી વખત 2015માં તેમને આ તક મળી હતી. જોકે તાજેતરમાં PM Modi અનેક ખાસ પ્રસંગોમાં અતિથિ વિશેષ રહ્યા છે, જેમાં 2023માં ફ્રાન્સની બ્રેસ્ટિલ ડે પરેડ, 2022માં નેપાળની બુદ્ધ જયંતિની ઉજવણી, 2021માં બાંગ્લાદેશના રાષ્ટ્રીય દિવસની ઉજવણી તેમજ 2017માં શ્રીલંકાના ઇન્ટરનેશનલ વેસક દિવસની ઉજવણીમાં પણ તેઓ અતિથિ વિશેષ હતા, જે ભારત અને PM Modi બંનેનો વધતો પ્રભાવ બતાવે છે. ફરી મોરિશિયસની વાત કરીશું. ભારત અને મોરિશિયસ વચ્ચેના સંબંધો 1968 પછી વધારે મજબૂત થયા છે. 1968માં મોરિશિયસને આઝાદી મળી, એ પછી 1974માં બંને દેશોએ સંરક્ષણ માટે કરાર કર્યો હતો. મોરિશિયસની સુરક્ષા માટે ભારતે ગેરંટી આપી. 1983માં જ સૌથી પહેલો પડકાર મળ્યો હતો. 1983માં સત્તા પલટાની શક્યતા હતી. મોરિશિયસ મિલિટન્ટ મુવમેન્ટે એના માટે તખતો ઘડ્યો હતો. આ ઉગ્રવાદી સંગઠન મોરિશિયસ પર કબજો કરવા માંગતો હતો. એ સમયે ભારતે હસ્તક્ષેપ કર્યો હતો. એ સમયે ઇન્દિરા ગાંધી PM હતા. તેમણે એક સિક્રેટ ઓપરેશન પાર પાડવા માટે આદેશ આપ્યો હતો. સત્તા પલટાની સ્થિતિમાં ભારતના ફોર્સિસને મોરિશિયસમાં મોકલવાનો પ્લાન હતો. સત્તા પલટાની કોશિશ નિષ્ફળ રહી હતી. મોરિશિયસને બીજી અનેક રીતે ભારતે મદદ કરી છે. આ દેશને ભલે 1968માં આઝાદી મળી, પરંતુ ચાગોસ ટાપુઓ પર બ્રિટને પોતાનો કંટ્રોલ રાખ્યો હતો. બ્રિટને અહીં મિલિટરી બેઝ બનાવવા માટે 2000 લોકોને એ જગ્યાએથી ભગાડ્યા હતા. જોકે એ પછી 1966માં આ વિસ્તાર અમેરિકાને લીઝ પર આપી દીધો હતો. ચાગોસ પર મોરિશિયસનો જ અધિકાર હોવાના દાવાને ભારતે શરૂઆતથી જ સપોર્ટ આપ્યો હતો. એટલે ડિપ્લોમેટિકલી પણ ભારતે મોરિશિયસને સપોર્ટ આપ્યો છે. ભારત મોરિશિયસની આટલી કાળજી કેમ રાખે છે એ સમજવા જેવું છે. એના માટેનું સૌથી મુખ્ય કારણ એનું લોકેશન છે. તમે નકશામાં આ દેશને જુઓ, તમને ખ્યાલ જ હશે કે ચીન દરિયામાં ચોતરફથી ભારતને ઘેરવાની કોશિશ કરી રહ્યું છે. દક્ષિણથી ભારતને ઘેરવા માટે ચીન શ્રીલંકાને ફસાવવાની કોશિશ કરે છે. પશ્ચિમમાં પાકિસ્તાનમાં ગ્વાદર પોર્ટ પર એણે કબજો કર્યો છે. પૂર્વની વાત કરીએ તો ચીને મ્યાનમારને પોતાની તરફેણમાં કર્યું છે. હવે બાંગ્લાદેશ પણ ચીનના કેમ્પમાં જતું રહ્યું છે. આવી સ્થિતિમાં ભારતે ચીનનો સામનો કરવા માટે રણનીતિ બનાવવી પડે.
પોતાની આસપાસના દેશો સાથે દોસ્તી રાખવી પડે, એટલા માટે જ મોરિશિયસની સુરક્ષા આપણા માટે પણ એટલી જ જરૂરી છે. ભારત નથી ઈચ્છતું કે મોરિશિયસમાં ચીનની કોઈ ચાલ સફળ થાય, એટલા માટે જ મોરિશિયસને ભારત શક્ય તમામ મદદ કરે છે. જેમ કે આ દેશમાં ભારત મોટા પાયે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરી રહ્યું છે. અગલેગા ટાપુ પર ભારત એરસ્ટ્રીપ અને જેટી તૈયાર કરી રહ્યું છે, જેથી જરૂર પડે તો ત્યાં ફાઇટર જેટ્સ ઉતારી શકાય, જેથી હિન્દ મહાસાગરમાં ભારતનો જ દબદબો રહે. હવે ચીનની કોઈ ચાલ સફળ ન થાય. ભારત તો મોરિશિયસની રાષ્ટ્રીય સુરક્ષા સલાહકારને પસંદ કરવામાં પણ મદદ કરે છે. દશકાઓ જૂની આ સિસ્ટમ છે. મોરિશિયસ રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર હંમેશાથી મૂળ ભારતીય નાગરિક જ રહ્યા છે. માત્ર સુરક્ષાની જ વાત નથી, પરંતુ મોરિશિયસમાંથી મોટા પાયે રોકાણ પણ ભારતમાં ઠલવાઈ રહ્યું છે. બીજી તરફ ભારતે મોરિશિયસના વિકાસ કામો માટે 1.1 અબજ ડોલર રૂપિયા ખર્ચ્યા છે. મેટ્રો લાઇનથી લઈને કુદરતી હોનારતના સમયે મદદ સહિત અનેક રીતે ભારત મદદ કરી રહ્યું છે. ભારત મોરિશિયસનો સૌથી વિશ્વાસપાત્ર પાર્ટનર બન્યો છે. જમીનથી લઈને આકાશ સુધીનો બંને દેશો વચ્ચેનો નાતો છે. 1986થી ઇસરો મોરિશિયસમાં એક સેટેલાઇટ ટ્રેકિંગ સ્ટેશનનું સંચાલન કરે છે. એનાથી ભારતના સ્પેસ પ્રોગ્રામમાં મદદ મળે છે. ભારત અને મોરિશિયસ વચ્ચે માત્ર રાજદ્વારી કે વ્યાપારિક સંબંધોનો નહીં, પરંતુ સાંસ્કૃતિક સંબંધો પણ છે. મોરિશિયસમાં હિન્દુઓની 48% વસ્તી છે. બંને દેશો વચ્ચેનો સાંસ્કૃતિક સેતુ પણ મજબૂત છે. ગયા વર્ષે 22મી જાન્યુઆરીએ અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાના સમયે મોરિશિયસની સરકારે ખાસ જાહેરાત કરી હતી. એની સરકારે પ્રાર્થના કરવા માટે હિન્દુ સરકારી કર્મચારીઓને 2 કલાકની રજા આપી હતી. આ દેશમાં ભોજપુરી, તામિલ, તેલુગુ અને હિન્દી જેવી ભારતીય ભાષાઓ બોલાય છે. હિન્દુ ઉત્સવો ભવ્ય રીતે ઉજવાય છે. ભૂતકાળમાં મોરિશિયસ પર યુરોપિયન દેશોનો અધિકાર રહ્યો હતો. 1810માં અંગ્રેજોએ ફ્રાન્સને પરાજય આપ્યો. 1814ની પેરિસ સંધિ પછી મોરિશિયસ, સિસલી અને રોડ્રિક્સને બ્રિટનની સાથે ભેળવી દેવામાં આવ્યા હતા. 1834માં બ્રિટિશ સંસદે ગુલામી પ્રથાને નાબૂદ કરી, જેના પછી મોરિશિયસમાં શેરડીની ખેતી કરવા માટે ભારતમાં શ્રમિકોને લાવવામાં આવ્યા. આ રીતે ભારતીય શ્રમિકો મોરિશિયસમાં પહોંચતા રહ્યા હતા. લગભગ 5 લાખ ભારતીય શ્રમિકોને અહીં લાવવામાં આવ્યા હતા. તેમની નાગરિકતા ભલે બદલાઈ ગઈ, પરંતુ તેમની સાંસ્કૃતિક ઓળખ અકબંધ રહી છે. મહાત્મા ગાંધીની સાથે પણ મોરિશિયસનો નાતો રહ્યો છે. 1901માં દક્ષિણ આફ્રિકાથી ભારત પાછા આવતી વખતે મહાત્મા ગાંધીએ અહીં ટૂંકું રોકાણ કર્યું હતું. મોરિશિયસે તેમનું સન્માન કરવાનો નિર્ણય કર્યો. 12મી માર્ચે ગાંધીજીએ દાંડી કૂચ શરૂ કરી હતી, જેની યાદમાં આ દિવસને મોરિશિયસમાં રાષ્ટ્રીય દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ખરેખર મોરિશિયસ ભારત માટે ખૂબ જ ખાસ છે. દુનિયાના બીજા દેશો માટે એ ફરવા માટેનું સ્થળ ભલે હોઈ શકે, જો કે ભારત માટે તો સુરક્ષા અને સાંસ્કૃતિક સંબંધો સહિત અનેક કારણોસર આ દેશ સાથેના સંબંધો ખૂબ જ ખાસ છે. PM Modi રાષ્ટ્રહિતમાં આવા સંબંધોને કેવી રીતે સાચવવા એ સારી રીતે જાણે છે.